નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સાબરકાંઠા સામૂહિક આપઘાત, વધુ બેના મોત. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સાબરકાંઠાના વડાલી તાલુકાના સગરવાસ ગામમાં આર્થિક તંગી અને વ્યાજખોરોના ત્રાસથી સામૂહિક આપઘાતના પ્રયાસમાં ચાર પરિવારજનોના મોત થયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પતિ પત્ની બાદ તેમના બે પુત્રોનું પણ અવસાન થયું છે, જ્યારે પુત્રીની હાલત ગંભીર છે અને ગાંધીનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે શનિવારે સમગ્ર પરિવારે ઝેરી દવા પી લીધી હતી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં આક્રોશ અને શોકનું મોજું ફેલાવી દીધું હતું. ત્યારે મિત્રો, અત્યંત આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.